તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે નવ પાંચ બે હજાર પચીસને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની હરાજીના આવકની વાત કરું તો આવકમાં તો એવું ને એવું છે, કાલે જેવી આવક હતી એવી જ બારસોથી પંદરસો કટ્ટાની આવક થઈ છે. અને હરાજીનું કામકાજ કહું તો તમને હરાજી ઉપડી છે છાપરા નંબર નવમાં પિલર નંબર અઠ્યાવીસથી એક તરફ હાલ હરાજીનું કામકાજ ચાલુ હતું અને અત્યારે પૂરી થઈ ગઈ છે. અને આજની બજારની વાત કરું તો કાલ જેવી જ બજારું છે. ચારસો રૂપિયાથી લઈને સોળસો એકાવન સુધીના માલ વેચાણા છે હાલ. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ આજની કેવી હતી બજારું, કેવા મીડિયમ લસણની, સારા લસણની ને મુંડાની કેવી છે બજાર. પંદર એકત્રીસ, પંદર એકત્રીસ દેશી લાડવો, સુપર ક્વોલિટી માલ, પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે, પંદરસો એકત્રીસ. તો જોઈ લ્યો લસણની કડીઓ ચારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. ચોખ્ખો માલ, દેશી કડિયું છે, ચારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી, ચારસો એકવીસ. સુપર દેશી ક્વોલિટી હે, જોઈ લ્યો. સોળસો ને એકવીસ રૂપિયામાં વેચાણું, સોળસો એકવીસ રૂપિયામાં દેશી લસણ છે, સોળસો એકવીસ રૂપિયામાં માલ વેચાણો છે. સારી ક્વોલિટી है, सोलह सौ इक्कीस रुपये। देखिए भी मीडियम क्वालिटी है, थोड़ा सा पड़, बिना पर्दे वाला माल है, लाइट कलर में अच्छा है। इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है तेरह सौ इकतालीस रुपये, તેરસો એકતાલીસમાં વેચાણું છે. મીડિયમ ક્વોલિટી છે, ફૂટ માલ છે.
તો હાલો દોસ્તો, હવે આ તો આજનો આપણે તમને જે ભાવ બતાવ્યો એ કે ચારસોથી લઈને સોળસો પચાસ રૂપિયાના ભાવ આજે લસણમાં બોલાણા છે. સારા લસણ સોળસો પચાસ લગીમાં દેશી લસણ વેચાણા છે. અને મીડિયમ લસણની વાત કરું તો છસો રૂપિયાથી લઈને હજાર રૂપિયામાં મીડિયમ ક્વોલિટી દેશી વેચાણી છે. તો ચાલો હવે આ વિડીયોમાં તો અત્યારે આટલું જ. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલ આવક ચાલુ જ છે, લઈ લો તમે. છાપરા નંબર દસમાં પિલો નંબર એકથી ચૌદ તરફ આવકનું કામકાજ ચાલુ છે. વરસાદી વાતાવરણ છે એટલે આવક પણ ઓછી થાય છે. બારસોથી સત્તરસો કટ્ટા જેવું આવક થાય છે. આજ વેચાણ પણ સારું એવું થયું છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આ વિડીયો અત્યારે અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલે પાછા મળીશું. જય માતાજી.